જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કયો દાયરો મજામાં? તો ભાઈઓ, આપણે વાગી ગયા છે 8:30થી 8:45 જેવું થયું છે, 8:45 જ થયા છે ને આપણે ઉઠીને આવી ગયા છે વાડીએ. તો કે ખેડૂતને તો બધાને ખબર હોય કે રોજનું આપણે ઉઠીને વાડીએ જવાનું, રોજનું રૂટિન કામ. તો મિત્રો, આજે આપણે શું કરવાનું છે તે તમને બતાવીએ અને કલાક બે કલાકનું થોડુંક નાના મોટું કામ છે તો પતાવી દઈએ. ને મિત્રો, આપણે વાડીએ આવી ગયા છે ને રોજનું રૂટિન કામ તો લગભગ આગળ બ્લોગમાં તમને બતાવતા જ હોઈએ છે કે સવારમાં ઉઠીને આપણે દરરોજ વાડીએ આવીએ છીએ, પંખી માટે રોટલા લઈ, તે પણ તમને આગળ બતાવશું. મિત્રો, આપણે આવી ગયા છે વાડીએ. વાડીએથી હવે રોજનું રૂટિન કામ કરીએ, રોજની ફિલ્મ ચાલુ. તો શું છે કે અત્યારે કુંડીમાં પાણી થોડુંક ઓછું છે, લાઇટ હજી આવેલ નથી, થોડીક વાટ જોઈ અને પછી આપણે લીંબુડી અને સાથે જો તમને આ બતાવી કે આપણે દરરોજનું રોજનું રૂટિન કામ છે. એકવાર તો સવારમાં આવી ને પંખી, ખીલખોડા, લેલાયડા, કાબરું એવા બધા આવે છે, તો એના માટે કાયમની એક વખત ફરજિયાત, જો કાંઈ બહાર ગયા હોય ને એવો કોઈ કારણ હોય ને ન આવી શકે હોય તો લગભગ તો કોઈ દિવસ ખાલી નથી જતો. શક્ય હોય તો આપણે એકવાર તો સવારમાં અહીંયા પહોંચી જ જઈએ છીએ. કામ ન હોય તો કાંઈ નહીં, પણ એકવાર પશુ પંક્ષીને એનું રોજનું રૂટિન નાસ્તો પહોંચાડવા. અને આવીને આપણે આજે કુંડિયું બનાવ્યું છે એમાં પાણી ઓછું હોય તો ભરી દઈએ. આજે પણ થોડુંક ઓછું હતું તો આપણે બે ડબલા નાખી દીધું છે, જેથી ખીલખોડા લીમડા ઉપર આવે અને પશુ પક્ષી આવે તો રોટલાના બટકા ખાય અને પાણી પીવું હોય તો પીતા રહીએ. જોડાયેલ રહેજો મિત્રો આગળ બ્લોગમાં. જો આપણા મિત્ર આવી ગયા છે તે તમને ઝૂમ કરીને બતાવીએ. એક આવ્યા છે ને જો બીજા પણ આ ઉડે છે, આગળ બેસી જાહે. એની મોજ અનેરી હોય છે ભાઈઓ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો તમને આવીને આપણે એક શાકભાજીમાં અહીંથી હાંક્યું. ટૂંકમાં આપણી દેશી ભાષામાં ખેડૂત કહે તો આંતરખેડ.
જો તે પણ તમને બતાવીએ છીએ. સીબડીના વેલા બહુ જોર કર્યા છે, ફૂલ ફાલ ફૂલ આવી ગયો છે ને ભીંડા પણ મસ્ત, તુરિયા ગલકાના વેલા. જો આપણે શાકભાજી કાયદેસર હાંતી આકેલ છે. આંતરખેડ જરૂરી છે. આપણે ખેડૂતનું એમ કહેવાનું છે કે ખેડ, ખાતર, દવા અને પાણી ક્રમમાં ન હોય તો લઈ આવે તાણી. જુઓ, આ તમને ફૂલ પણ દેખાતા છે. સીબડીનો મસ્ત નજારો છે. દસક દિવસમાં તો સીબડા સીબડા આવવા માંડશે. આ ભીંડા, આ તુરિયા, તુરિયા ગલકાના વેલા, તે પણ સારો વેગ પકડ્યો છે. ને આપણે અત્યારે આવીને તો એકવાર આંતરખેડ કરી નાખી છે, અહીંથી હાંકી નાખ્યું છે. તો હજી આમાં થોડુંક નીંદવું જોશે. તો આજે આપણે હાંતી હાકેલ છે એટલે આજ તો નીંદાય નહીં, એકાદો દિવસ જવા દેવો જોશે. તો મિત્રો, આપણે લીંબુડીને ઝાડવા પાવાના છે તો પાઈ દઈએ. આ શાકભાજીની બાજુમાં ઝાડવા ઊભા હતા, તો આ આપણે નડતર રૂપ નહોતા, પણ જો આ બાજુમાં હોય તો એમાં મસીનું પ્રમાણ સારું રહે. મસી આમાં રોકાય તો શાકભાજીમાં પણ લાગે. એથી આપણે નિંદામણ દૂર કર્યું છે અને તેને વ્યવસ્થિત જગ્યાએ નાખી દઈએ અને આપણે હવે ઝાડવા પાવાનું કામ ચાલુ કરીએ. લીંબુડી તો તમે આગળ બે ત્રણ બ્લોગમાં જોયેલ પણ છે. તો કે પરમ દિવસે પાઈ હતી, એક દિવસે નહીં એક દિવસે આપણે આ ઝાડવાને પણ પાણી આપી દઈએ છીએ. એનું કારણ છે કે ઉનાળો છે. જો કે પાણીની એમ કહીએ તો 8-10 દિવસ જરૂર તો ન પડે, પણ છતાંય આપણો નિયમ એવો છે કે ઉનાળાના હિસાબે આપણે એક દિવસે નહીં એક દિવસે બે ત્રણ હાંડા અથવા તો મોટર ચાલુ હોય તો લાઈનનું ફોડું મૂકી દઈએ તો ધરવાણ પાણી થઈ જાય. અને એકાદું વરસ આપણે ધ્યાન રાખીએ તો ઘરના ક્યાંય લીંબુ લેવા જવું ન પડે, ઘરના લીંબુ આવવા માંડે. તો ચાલો મિત્રો, આપણે હવે આને પાઈ દઈએ. તો આપણે હોલમાં આવી ગયા. હોલમાં આવીને આપણે લઈ લઈએ પાણીનો હાંડો. જો કે બે કે ત્રણ હાંડા નાખીએ તો લીંબુડીનું ખામણું આખું ભરાઈ જાય છે. ભરી લઈએ આપણે પાણી. થોડુંક પાણી તો આજે ઓછું છે, પણ લાઇટ હજી આવી નથી. તો આપણે હાંડો ભરાઈ ગયા છે. બે ચાર હાંડા એમાં નાખી દઈએ, બે ચાર હાંડા બોરસલીનું ઝાડ અને દેશી લીમડાનું આગળ વાવેતર કરેલ છે આપણે, તો તેમાં નાખી દઈએ. ખેડૂતને રોજે રોજની વાડીની ફિલ્મ.
ત્રણ આંડા આપણે નાખી દઈએ એટલે એને ઉનાળાનું સારું. મિત્રો, આપણે છેલ્લો આંડો છે, ભરીને નાખી દઈએ લીંબુડીમાં. ત્રણ આંડા નાખીએ એટલે ખામણું ભરાઈ જાય. ત્રણ આંડામાં તાજું પાયેલ હોય એટલે લીંબુડીને થઈ જાય છે ધરવ. જોડાયેલ રહેજો ભાઈઓ. મિત્રો, આપણે આ બોરસલીને પણ સાથે પાઈ દીધી છે ને જુઓ, આખું ખામણું ટાટર ભરી દીધું છે પાણીનું. આપણે વૃક્ષોમાં થોડોક ઇન્ટરેસ્ટ વધુ લઈએ છીએ. વૃક્ષ વગર રધી નથી અને પ્રકૃતિનું સૌંદર્ય હોય તો આ વૃક્ષ ઝાડવા. દેશી લીમડો તે પણ નરવાઈ સારી પકડી છે, જો તમને બતાવીએ. જોકે આ આડેશ તો બેયમાં રાખવી જ પડે કે ઘેટા બકરા આવે તો આપણે હાજર ન હોઈએ તો એ લોકોને ખ્યાલ રહે અને ધ્યાન રાખે. તો મિત્રો, આપણે રોજનું રૂટિન કામ, ખેડૂતને દરરોજની ફિલ્મ તો ખેડૂત ભાઈઓને બધાને ખબર જ હોય કે સવારે ઉઠીને વાડી આવીને, એ તો જોકે હું આગળ પણ બ્લોગમાં બોલ્યો છું. અને હવે આપણે રોજનું રૂટિન કામ જે થોડા ઘણું હતું એ કરી લીધું, ઝાડવા પાઈ લીધા, બકાલામાં હાંતી હાલી ગયું. અને એક બે દિવસમાં આપણે એને થોડીક નીંદણામણ કાઢવું જોઈએ, નીંદવું જોઈએ. કોક કોક ખડના તૈણાને દેખાય છે, એટલે હવે કાલે કે આગલા દિવસે આપણે નીંદી અને પાછું પાણી પાઈ દેવું. એકાદું દિવસ અહીંથી હાલેલ છે, હાંક્યું છે એટલે તપવા દેવું પડે. પછી ખાતર નાખી દેવું અને પાણી પાઈ દેવું. જમાવટ તો જોકે છે જ શાકભાજીનો, અને પછી તમે મિત્રો જમાવટ શાકભાજીનો. જોકે મારા અંદાજે તો દસક દિવસમાં તો સીભડા તો આવવા જ મન છે. ભીંડા, ગુવાર ને તુરિયા એ હજી થોડીક વાર લાગે એવું છે. તો મિત્રો, હવે આપણે ધીરે ધીરે ગામ તરફ આગમન કરીએ. તો કે જવાનું છે લગ્ન પ્રસંગમાં, હજી 2 દિવસના લગ્ન પ્રસંગ છે, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ને આપણો ખેડૂતનો ગામડાનો દેશી બ્લોગ સારો લાગે તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવો હોય તો મિત્રો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી.